તો ગુડ મોર્નિંગ મિત્રો. આ આપણી જેની હોતી છે, હમણો ભણવા જાય. હમણાં તારે નિહેર કા?
કે રવિવાર સાંજે છે.
તો આજ કેમ વહેલું હવેરી જવાનું છે?
આજ શનિવાર છે તે અમારે વહેલું જવાનું હોય.
વહેલું જવાનું હોય હાલ તો હેલો જા, મૂકવા જાય કે હેલો જાય.
હમ. હાલો. હાલો જાય.
તો મિત્રો આ હે આ રામદે હતા. આ હે આપણું ઘર. હાલો પછી આપણે હવે પંપે જઈએ, પંપે જઈએ ભણવા જાય.
હાલો ટાટા.
Good morning.
Good morning. હું આકલા કે
તમે હાકી લ્યો. હાજી ભાવિનભાઈ તો તૈયાર થાય છે મિત્રો.
જોજે ને તો અમને પાછો વિડીયો બંધ થઈ
આપણે તૈયાર થઈ જાવ કે? તો તમારે જીત બહાર હું ટસલ થઈ ગઈ છે?
બોલા છે કૂતરો કે હોય તો હાથમાં લે.
તો મિત્રો એ બે ને ટસલ થઈ ગઈ છે. તો રમણ આપણે લોકો જોડાઈ ગયો કૂતરા ગેંગમાં.
તો
તો મિત્રો રોક્સી રખડે છે, વાડી આવી ગયા છે, પાલટીમાં બેઠી છે, લાંબી બેડી છે. તો હવે ફોનમાં ચાર્જિંગ નથી, આપણે ઓફિસ જઈને ચાર્જિંગ કરી લઈએ ફોનમાં. તો હવે અમે ઓફિસ ખોલીએ છે. આ આપણો પંપ અને યાદવ વાળાની ગાડી આવી ગઈ છે. આપણા ભાઈબંધની ગાડીઓ છે આ બધી, રાજુલા વાળાની બધી લાઈનમાં છે અને ડ્રાઈવરો બધા અહીંયા આવ્યા છે. હવે આપણે ઓફિસ ખોલી નાખીએ. આપણે હવે મળીએ પાછા થોડીક વાર પછી. તો આ ગાડી આપણે પડી, હવે કાલે ચાલુ કરવાની. આપણે ચાલુ કરીએ અત્યારે. બેટરા બેટરા ઉતરી ગયા ચેક કરવા. તો ગાડી કમ્પ્લીટ જ છે આપણી. પાયો ડીઝલ બંધ કરી દેવાય, નકર હવદા કાકા ખી જાય પછી. આ હા આપણે ભાવિનભાઈનો નાસ્તો, ભાવિનભાઈનો નાસ્તો ખાવો અત્યારમાં સવારના પોરમાં. આજે મેહુલભાઈ રજા ઉપર છે. તો હાલીએ ભાવિનભાઈ તમારા પડી કા આપણા વ્લોગ જ હાલે હો અત્યારે પણ. તો સૌદર કાકા good morning.
Good morning, good morning, good morning, good morning.
પગ ન્યા ન ચડાવાય. તો મિત્રો આપણા વ્લોગ ની અંદર બીજો વ્લોગ હાલે છે. સૌદસ કાકા આપણે અગરબત્તી કરી લીધી ને આ મિત્રો આપણા વ્લોગ જોવે બધા, આપણા વ્લોગ જોવે બધા. તો આપણે થોડું કોમ્પ્યુટરમાં લખી લઈએ આપણે.
હાલો, આપણે બુલેટ લેવા જવું આપણે
Bullet લેવા જાવ હૈદા.
તો મિત્રો સૌદર કાકા બુલેટ લેવા જાય ને હું કોંગ્રેચ્યુલેશન્સ. કઈ રીતે લેવા જવાનું?
આગળ.
ક્યાં લેવા જવાનું? પોરબંદર. નવે નવું ટીકડે ટીક બ્લેક વ્હાઈટ રેડ કયું છે?
સોડાવી સોડાવી લેવાનું છે નવું આપણે. ઓ કઈ ઘટે નહીં. બ્લેક. આપણે આ બુલેટ ટાઈપ જો આવ્યો ફોન આવ્યો, બુલેટ વાળાનો ફોન આવ્યો. હાલો, બોલો ભાઈ.
બુલેટ વાળા ભાઈના ફોન આવી ગયા કે બુલેટ લેવા જવાનું છે, આપણે લખી લઈએ ત્યારે સુધી.
ભાઈ, તો ઓફિસે અગરબત્તી કરી લીધી.
તો આ હૌદા કાકાનું બુલેટ આવી ગયું હે.
ભાઈ લઈ આવ્યા હવદા કાકાને.
તો મુકેશભાઈ, આ સૌદાસભાઈ નું તમારું હે?
મારું મેં લીધું ભાઈ, ન્યુ લુક આપેલો છે આને.
નવે નવું હે, ટીકડે ટી હે.
નવું બુલેટ હો ભાઈ.
અને આપણી ગાડી આવી ગઈ હે ભરીને. બી ભાઈ સાવન જવાનો હે ફેરો કરવા. હવે હવે ઉપર તો લાગે આપણે જાય તો લગભગ નીકળી જાય કે શું કેવું તારું?
ભાઈબંધમાં જઈ.
કાંડા ભાઈની ગાડી આઈબોનમાં ચાલતી હોય ને કહી દે ક્યાં લે બી ભાઈ આપણી વન એન્ડ ઓનલી હો આઈબોન્ડ.
હા હા, ભાઈબંધ આયલો. ઓલો કે રાયડું નાખે તો ઝીણી ઝીણી કામ નાખે બધું.
અને એને કેવું જોઈએ આપણે સર્વિસ થઈ જાય. ટાયરો બાયરો લે રેડી હે ને. સાવના જાય છે.
એ દિલીપ દિશામાં હે.
સિલિક મારી પાસે નથી, વાં હે. સાવન જાય. નીલીએ ઉતરી ગયો,
ઘેર ગયો.
નિલેશ ઘેરે ગયો ને લાલો સિલિક લેવા આવ્યો હે. તારે જવું હે ભેગું કે હાલ ઓફિસે સિલિક આપી દઉં.
હા, ના ભેગો વયો જાવ.
બીજી ગાડી હે, આ ટાટો હે.
કાકા વાળા તો નથી આવતું.
તો મિત્રો હું લાલાને સિલિક આપી દઉં, પછી મળીએ. પેલું પેલું રમંદા
પેલું પેલું
આવજો કાકા.
તો મુકા મુકો જાય હો અમારો.
હા બે બોગે ઉપર ગયો. બંગુક બંગુક કા કા
બંદૂક નો દેખાડતા રહેવા દે ભાઈ.
બંગુક નો એમાં થેલામાં કા હે ને ભેગી એમાં હે ભાઈ, તો વાંધો નહીં ભાઈ, પણ કોઈ માગે.
તો મુકલો જાય છે અમારો કપડવંજ ડમ્ફર રાખવા. ડમ્ફર ની હાલે મુકલો આથી જાય ચોટીલા બધી બેન ચોટીલાથી.
ખોટું રાખે દોસ્ત ભાઈબંધ આવે છે, એમને આખી મને ખોલું લઈને મૂકવા આવશે.
ભાઈ તું જાની બસ માં બે હજાર ની ભાઈ બન વાળો જાય તમારે એક તો વધાઈ જાય ને આવા તો તમને કે
આવા ભાઈ આવા એક આ પંખીડાની સડાવલા બસ.
આપણું બલકર આવી ગયું હે ભરીને. તો મિત્રો ડાયાભાઈ પૈસા લઈને આવી ગયા છે અને ભરતભાઈ બેઠા હે.
પડતા હે ભાઈજી. ભાઈ
ભરતભાઈ,
ભાઈ મને શ્રી ચા પીવો તમે?
માનનીય શ્રી
ચા ચા પીવો તો મગાવીએ.
રાજુભાઈ આવી ગયા છે
હા,
ચા પીવાનો ઈચ્છા છે તમારે?
અમે હે ને ધાંગધ્રા માનનીય શ્રી અમારા ભાઈ એવા સૌદાસભાઈ
જામાં કેટલા જોઈએ?
આઈ તો જો
ઓડેદરા, અમારા ભાઈ મોટા
દાંતી વાળા હે.
આ લીલે ફવાટલી પારી વાળા તા જો ફવાટલી પારી વાળા
ભાઈ,
અને આ હુઈ ગયા ગલુડિયા વાળા
આ અમારા ભાઈ માનનીય શ્રી આવા મારા ભાઈ મોટા સૌદાસભાઈ ઓડેદરા.
રોકડા રૂપિયા લઈને આવ્યા હે.
આ રોકડા રૂપિયા લઈને આપણી કને બધા રૂપિયામાં
કે છો તો તમે તો ટેલર તો તમે તો ટેલર રાખો ને.
અમારું તો આવે છે ભરી રેતી
ઓલું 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 બહુ રેર મેં કામ લેવાઈ
તો રવિભાઈ
તૈયાર હવારે ફોટો આવ્યો, મેં ફોન ન કર્યું, કામ હે હું ગાડી કે બતા ત્યાં કરી ગયો.
ગયું.
તો હિસાબ આલે હે બધાયનો.
મેં કીધું આ
અને હજી તો થોડું બાકી છે,
નવે નવું બુલેટ છે, હજી એનો બે દી નથી હજી આને. કા રવિ?
હજી ટચિંગ બાકી, હાલ્યું આવે છે, થોડુંક બાકી છે. પાછ શનિવાર ઉપર લઈ આવ્યો.
આ સૌદાસ કાકાએ મેગવિલની કોપી કરી છે મારા.
એટલે ભાઈ મેં લેવાના છે કે હતા જ
મેગવિલ હે ને હતા જ. તો મિત્રો હતાણું જાય ધાંગધ્રા. આ સુરતની ભરેલ અઠાણું પડ્યું અને રવિ મામો જવાનો છે ગાડીમાં. તો કેમ મામા તમારો હારો છે હમણાં?
હમણાં વાણદ લગ્નમાં હતો ને, તે ગામ ત્રિપુ મારા વ્યુ જો હે ને.
પડ્યું ઓ વોલ્વો સોરાણું ઇઠોતેર એ પડ્યું, આ એ પડ્યું. બરકે હે ઈ જાય આપણે ન્યા. ભરત બરકે હે. આગળ જોયો ખેલા કરીએ.
જય માતાજી, કેમ છો નીવભાઈ? મજામાં ભાઈ? એવા મારા ભાઈ, એવા મારા ભાઈ સૌદાસ માંડા ઓડેદરા મારો ભાઈ છે ને, મારો મોટો ભાઈ છે, બરોબર? એને આની ખોટી ચર્ચા કરવા નહીં જવાની. ઓલા મેરાના ને ઓલા રોહિતભાઈ ના એના દયાભાઈ ના ભાઈ પાસે માનનીય શ્રી એવા ભાઈ રવિભાઈ,
રવિ સોરાણું ઇઠોતેર.
આ એને કેજો માપી મેળી રે, નકર પછી લેવલ વધી જશે.
પબ્લિક ને શું કામ માંગે તમે વ્લોગમાં?
હા,
વ્લોગમાં શું કહેવો તમે પબ્લિક ને કે ડમ્ફરું લઈ લ્યો?
પબ્લિક ને કહેવાનું કે ડમ્ફરું લઈ લો, બાકી ગાડીઓ ન લેતા. ના તમારે ડમ્ફર લેવા તો દેવાજભાઈ ને ફોન કરજો, દેવાજ ખાવડ, એના આગળ પાકે પાકી માહિતી હોય. હવે અમે
તો આ હે ભરતભાઈ નો ડમ્ફર અંદરથી.
આ આટલી ભરતભાઈ રોકાટણામાં હે ને આમ ધક્કો મારવા આવ્યા, બાકી આપણા આગળ નથી આ કઈ. આપણા આગળ છે ઓલી મર્સિડીઝ, આ રેલગાડી.
તો તમારી પાસે રેલગાડી
હા, તમે સમજી ગયા.
તો ક્યાંનું ભર્યો તમે?
અમારે તો હે વિજયવાડા,
ઓલો ધાંગધ્રાનું કહેતો હતો.
ધાંગધ્રા વાળા ડમ્ફર વાળા જાય, આ ગાડી થોડી જાય. આ ડમ્ફર તો વિજયવાડા જાય.
ઓ ઓ ready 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 ready.
હાલો જય.
Cement ભર્યો હે ને વિજય વાળાનો
હા, ના સિમેન્ટ ને આ સિંગદાણા ભરેલા છે.
સિંગ દાણા.
હા, આ તમે સિંગદાણા કયો, અમે આમ ઓલી બાજુ આમ મહારાષ્ટ્ર ઠેકી જાય ને એટલે આને મુરઘી દાણા કહીએ.
ઓહો, પછી આમ કર્ણાટકમાં જાવ તો હું કયો?
એ પછી અલગ અલગ ભાષા બદલતી જાય એમ, જેવી હવા આવ્યો વાતાવરણ.
તો મિત્રો આ જાય છે હવે અઠાણું ઇઠોતેર ધાંગધ્રાનું ભરેલું છે. રવિ બરકે છે, તો આપણે એની પાસે જઈ આવીએ. હા, happy journey.
Thank you, thank you. હાલો ભાઈ.
જોયું ને યુકે ના ફ્લેગ હો, યુકે ના ફ્લેગ હો. તો બે જાય છે.
હવે આ જો સત્તાણું, અઠાણું અને આ ચોરાણું. તો મિત્રો હવે બધા જાય રમફરે જાય છે. વાડી આવી ગયા બધા. આ હરડાકાનું બુલેટ, આ મારું બે કોપી છે. હાલો બધા જમી લઈએ. તો આ હા હીરો તાઉ તેરસો બધાય ખાઈ લીધું હે. હા ઉનાળામાં જીતબે છે, ખવડાવે. તો આપણી તાઉ તેરસો આવી ગઈ છે. ટાયર બદલાવાના છે અને હવે નવાણું ઉપડે છે, બધી કામ થઈ ગયું એમાં. તો આપણી તાઉ તેરસો જા સુત્રાપાડા ભરવા પછી. તો મિત્રો આ હે આપણું ઈસુઝુ. હવે આપણે ટાયરું ભરવા જવાનું કુતિયાણા. તો હું ટાયરું ભરવા જાઉં અત્યારે. તો ટાયરું ભરી આવીએ આપણે કુતિયાણા મળીએ ડાયરેક્ટ ટ્રાન્સપોર્ટે. હવે તો આપણે ટાયરું ભરાઈ ગયા હે. સૌદસ કાકા રેડી ને?
રેડી રેડી, બીજો રાઉન્ડ છે.
હજી એક લાગે. બાર ટાયરું ભર્યા જેકે ના, પ્લસ પ્લસ એ જેડીસી એ જેયુ એચ ફાઈવ એ. તો આપણે બાર ટાયર આપણે એક ગાડીમાં નાખવાના, કાલે બાર રહી ગયું નાખી બીજા. આપણે ગાડી મને કમ્પ્લીટ કરવાની એ કારણ કે એનું કારણ છે કે હાઈબોન્ડ આવી ગયું હવે. હવે હાઈબોન્ડમાં આપણે ટાયર ભરી કમ્પ્લીટ કરીને રાખવી જોઈએ ને. તો મિત્રો ટાયરું અમે ઉતારી લીધા છે અને આ રોક્ષી રખડે અહીંયા પંપના ગ્રાઉન્ડના. ભાવિનભાઈ છે,
અંકિત મામા કબૂતર જોવે,
અંકિત કબૂતરા જોવે, પોપટ છે અહીંયા, પોપટ છે રૂપારો મારો મામો છે અહીંયા,
પોપટ જોવે.
પોપટ ને ઈંડા હે.
તમારો મામો છે. આ હરમાઈ છે, એની ત્રેહ લાગી, ત્રેહ લાગી.
આવ્યો આવ્યો આવ્યો. જો સીન લેવો એટલે લેજો. અલ્યા લઈને જાય. હાલે ભલે.
સારો કબૂતર
અમે આને હવે ફાઇટ કરાવવા લઈ જઈએ હે.
અરે કબૂતર શેતી જાય.
હાલો.
કબૂતર તમારે લે.
ન્યા કોણ રાખે? ન્યા
હાલ ઉડાડીએ.
કબૂતર ઉડાડો ચાલો ઉડાડીએ.
હાલ હાલો.
તમે આને અત્યારે ફાઇટ કરાવવા લઈ જાય પણ આવતું નથી.
હમણાં ઓલાને મૂકે આવ્યું આ ભાઈ.
બી ગયું હે શું છે આ કાને ફાઇટ?
હાલો. અરે ના, હમણાં જોઈજો ને. હાલે હાલ ને.
તેડી લે ને ભાઈ, તેડી લે ને ભાઈ.
હા આવ્યું.
આલે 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 ગલો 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 આલે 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 આલે. તો અત્યારે આ ગલુડિયું દોડે હે ઓની વાહે. ઓ ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે. જો આ દોડે હે, અત્યારે ફાઇટ હાલે હે. આ જીત્યા મોકરો મૂકે દે. તો મિત્રો હું ને સાવનભાઈ ગાડી ભરવા જઈએ ગોકરણ. ચૌટા વૈટા આપણે ચૌટા કે યુટલ નહીં ભરે, ચૌટા ગામમાં જઈને ભરવા જાવું ગોકરણ. અને નીલીઓ વાહ હોન્ડા લઈને આવે છે. નીલીઓ આવે છે વાહ હોન્ડા લઈને. હું ને સાવનભાઈ જઈએ છે. ભલે આપણે ડાયરેક્ટ ભેડીએ મળીએ. ચોવીસ કલાકમાં ત્રીજો કરો થાય તો જાઓ. તો મિત્રો સાવન વયો ગયો ઘરે, એને થોડું કામ હતી, આગળ આવે એ નીલીઓ બે બધી વાહથી. તો હું જોઈ છે ચૌટા ગામ ભીગો હું અને જાઉં હું પોકરણ આપણે ભરડિયો હોય ને ત્યાં ભરવા. તો તો મિત્રો હવે એને આપણે ગાડી ભરી લઈએ ડાયરેક્ટ તમને એને ભેડીએ મોકલાવું બતાવવું મોકલાવું હું. અને અત્યારે હું ડ્રાઈવ કરું બી વાય એકસઠ અગિયાર. આ સીધો સીધો રસ્તો સિંગપુર જઈને આપણે આગળ ટર્ન લઈ લઈને ભેડીઓ આવે. તો આપણે પૂગી ગયા છે અહીંયા ભેડીએ. આ મશીન નીલીઓ વાત કરે આના હારે ભરાઈ જઈને તો સાવન આવે છે. જો પાટિયું બંધ કરીને અહીંયા બધું ખુલ્લે ખુલ્લું રાખીને આવ્યો હતો.
ભાઈ ખુલે ખુલ્લું નહોતું હો ભાઈ, ઠાકોર નાખી.
તો આપણે આગળ ચોટલા ફિટ કરવા છે, અહીંયા ને અહીંયા આ કાઢી નાખવો. તો વાત કરે વાત કરે આગળ વાત હાલે છે તો ભરાઈ જાય આગળ.
આવી ગયા છે ભરવા. રેડી હાલે છે કે
તો અમે ગાડી ભરવા આવ્યા હે ને અહીંયા હવે જો નીલીએ સેટિંગ કરી લીધું ભરવાનું, હવે લગાડે છે ગાડી સાવન. હા નીલીઓ તો નીલીએ આપણે પેલા દઢ ભરાઈને પછી કાંકરા ભરાવી જ લેવા ને.
હા,
ઊભી થોડી દે કે
ઊભી તો ના રખાય ને, બે લાખ નો હપ્તો.
એ એ ઉપડી ગયું. તો આ મશીન ઉપડી ગયું, જો ઠેકડા મારતું હતું આગળ, માંડ માંડ બચી ગયું. તો મિત્રો ગાડી ભરાઈ છે આપણી.
ગાડી ભરવા
નીલિયાનો જીવ ભરે હે આવ કા નીલિયા કેવા હાટું ભરે હે?
ધૂળ ભરે એટલે.
ધૂળ ભરે એટલે ને તારી ડીશુમાં ધૂળ ઉડે હે એટલે.
આખું બ્લોક લઈ જાય તો ખાલી નહીં કરે.
કોણ હાઈબોન્ડ વાળા ને?
રાતે
લીલિયા આપણે ગાડીમાં યુટ્યુબ ચેનલ તો માર દેજે એટલે હાઈબોન્ડ વાળા જોવે.
શું કરવું?
યુટ્યુબની ચેનલનું નામ તો માર દેજે. સુપરવાઇઝર જોવે તો ખરી ક્યાંથી માલ ભરીને આવે, બ્લોગમાં દેખાડો તો ખરી.
સુપરવાઇઝર તો બગાડી દીધી તો કેમ
તો આપણે ડોટ ભરાઈ ગયો અને બીજી ગાડી ભરાઈ છે, પછી આપણે ભરવાના કાંકરા. મિત્રો આપણી ગાડીમાં વજન વધી ગયો છે, તો હવે સાવન વજન કાઢવા જાય છે. કાં લેને આજે ભરાયું ને હવે કઢાઈ છે આખે આખો માલ. એક ટન માલ કાઢવાનો છે, એક ટન. હિટાચી અહીં ન પીગું, કાંટા માટે ઢોરાઈ જાત માલ તો, બીજું કંઈ નહીં. તો આવું હોય તો હવે આપણે એને માલ કઢવા લાગી જઈએ. હવે જો ઈ તો જઈએ સાવન તો ગાડી ભરાઈ ગઈ છે આપણી. હવે હું સાવન ભાઈ નીકળીએ ધીરે ધીરે. નીકળીએ તો વહેલા જાત, પણ રોયલ્ટી નથી નીકળતી આપણી ગાડીમાં. સરોવર ડાઉન હતો ઉપરથી, એવા રોયલ્ટી કોઈને નીકળતી નથી. હવે હાલતા થયા ધીરે ધીરે. આપણે પંપેથી રોયલ્ટી લેવાની, પંપે રોયલ્ટી નીકળી ગઈ, આપણી પંપે આવી ગઈ છે. હાલ આપણે ડાયરેક્ટ પંપે મળીએ. પંપે પૂગી ગયો હું, રોયલ્ટી બોલ્ટી લઈ લીધી ને તાઉ તેરસો જવા ડીપોરું મારે છે. તાઉ તેરસો હવે જા ભરવા, એમાં ટીપ ટુ ટીપ બધું કામ કરીને નાખ્યું, ટાયરું નાખ્યા, પીસને બોલ નાખ્યા, બધું કામ કરાવ્યું છે. આ હે હોટલ, આપણો વોલ્વો ભરાઈ ગયો, હવે જાહે ઈ. અને આથી એક શેતનભાઈ કરીને કોઈક રાયડું નાખે, એનું એની પાસે જાય જી હું કીએ ઈ.
ભાઈ આવો બંધ કરો તો સારું છે તમારું બધું.
તમે ભાઈ અમારી ગાડીમાં કામ કરી નાખ્યું તાઉ તેરસોમાં?
હા, કામ તો ઘણું કર્યું ભાઈ.
શું કામ કર્યું બોલો ને આમાં?
મફતનું થોડુંક જેના મોટું વેલ્ડિંગ પીઠના બોલ ના હતું એ બધું કર્યું.
હા બા બા આવી ગયું. હા હા જઈ લો. તો હવે હું આવતો રહ્યો પંપેથી, હવે જાઉં ઘરે. નીલીએ બેઠો અને હવે આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ.
મારે જવું છે ભાઈ દૂધ લેવા.
શું કે
નગર ડેરીએ દૂધ પૂરું થઈ જાય. નીવભાઈ.
ઇલિયાને દૂધ લેવા જવું હોય તો હાલો હવે ઘરે જઈએ. હવે ઘરે જઈને આપણે મળીએ હવે પાછા. ધ્રુવભાઈ ને રમણના બે ન્યા છે, આપણે ત્યાં જઈને મળીએ, પછી ત્યાંથી આપણો બ્લોગ પૂરો કરીએ. મિત્રો, આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે હવે.
હવે પાછા કાલે સવારે સાડા સાતે હો.
તો હવે આપણે કાલે સવારે મળીએ પાછા.
તેડવા ન આવતો, હું કાલે પછી ભૂગેવી મારી પર્સનલ સ્કૂટી લઈને હો.
હા, કઈ વાંધો નહીં.
તારે ખોટો ધક્કો નહીં.
તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ મજા આવે તો જ કરવાના કે?
ના નહીં ભાઈ, કરે જ નહીં.
હા ભાઈ, કરી નાખજો બસ,
મજા આવવાની ન હોય ને, મજા જ આવતી હોય આમાં, મજા જ હોય ભાઈ.
કઈ વાંધો નહીં.
હા,
તો અત્યારે અમે હે ગામમાં, તો હાલો બાય બાય, મળીએ પાછા નવા વિડીયામાં.
આપણા વિડીયો જોવાની મજા જ આવતી હોય. હાલો ભાઈ.